ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આજે સાડા દસ કલાકે જાહેર થયું છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ ત્રાણું પોઈન્ટ સાત ટકા આવ્યું છે. તો ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બનાસકાંઠા જિલ્લો અગ્રેસર રહ્યો છે. જિલ્લાનું સૌથી વધુ સત્તાણું પોઈન્ટ વીસ ટકા પરિણામ આવ્યું છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં સૌથી ઓછું પરિણામ વડોદરા જિલ્લાનું આવ્યું છે. ત્યારે નજર કરીએ કયા જિલ્લામાં કેટલા ટકા પરિણામ આવ્યું છે.
ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં જામનગર જિલ્લાનું ત્રાણું પોઈન્ટ એકસઠ ટકા પરિણામ. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં જૂનાગઢ જિલ્લાનું નેવ્યાસી પોઈન્ટ પંદર ટકા પરિણામ. તો ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં પંચમહાલ જિલ્લાનું નેવ્યાસી પોઈન્ટ તોતેર ટકા પરિણામ. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ભરૂચ જિલ્લાનું ત્રાણું પોઈન્ટ તેત્રીસ ટકા પરિણામ. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ભાવનગરનું પંચાણું પોઈન્ટ બ્યાસી ટકા પરિણામ. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં મહેસાણા જિલ્લાનું પંચાણું પોઈન્ટ પાંચ ટકા પરિણામ. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં રાજકોટ જિલ્લાનું ત્રાણું પોઈન્ટ છાસઠ ટકા પરિણામ. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં વલસાડમાં નેવ્યાસી પોઈન્ટ બાવન ટકા પરિણામ. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં સાબરકાંઠામાં બાણું પોઈન્ટ દસ ટકા પરિણામ. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં સુરત જિલ્લાનું ત્રાણું પોઈન્ટ સત્તાણું ટકા પરિણામ. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં સુરેન્દ્રનગર જિલ્લાનું પંચાણું પોઈન્ટ છોતેર ટકા પરિણામ. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં આણંદ જિલ્લાનું ત્રાણું પોઈન્ટ છેતાલીસ ટકા પરિણામ. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં પાટણ જિલ્લાનું ત્રાણું પોઈન્ટ છ ટકા પરિણામ. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં નવસારી જિલ્લાનું પંચાણું પોઈન્ટ એકસઠ ટકા પરિણામ. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં દાહોદ જિલ્લાનું ત્રાણું પોઈન્ટ ત્રણ ટકા પરિણામ. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં પોરબંદર જિલ્લાનું નેવું પોઈન્ટ ચોર્યાસી ટકા પરિણામ.